આપ જોઈ રહ્યા છો Spark Today News. Chaitar Vasava ઉપર હપ્તાખોરીના આક્ષેપનું ખંડન કરતા આપના કાર્યકર્તાઓ. ઝઘડિયા જીઆઈડીસી ખાતે કાર્યક્રમમાં વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શેવંતુ ભાઈ વસાવા દ્વારા ડેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા પર હપ્તાખોરીના આક્ષેપ કરવામાં આવ્યા છે, જેને લઈને જ તાલુકાનું રાજકારણ ગરમાયું છે. આપના કાર્યકર સંદીપ વસાવા તેમજ રોબિન ભગત દ્વારા ચૈતર વસાવા પર કરેલી ટિપ્પણીનું ખંડન કર્યું હતું. શું કહી રહ્યા છે આપના કાર્યકર્તાઓ, સાંભળો.
અત્યારે હાલમાં જ બે દિવસ પહેલાં વાલિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ સેવંટુભાઈ વસાવાએ જે દેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબ પર જે હપ્તાખોરીના આક્ષેપ કર્યા છે એ તદ્દન ખોટા છે, પાયા વિહોણા છે. અમે સેવંટુભાઈને કહેવા માગીએ છીએ કે સત્તામાં તો તમે લોકો છો, અહીંયા જીઆઈડીસીમાં તમારા કોન્ટ્રાક્ટ ચાલે છે, જીઆઈડીસીમાં તમારા કામો ચાલે છે, તો કોણ કઈ જગ્યાએથી હપ્તા લે છે તે લોકો સારી રીતના જાણે છે. નેત્રંગના લોકો, વાલિયાના લોકો, ઝઘડિયાના લોકો બધાને ખબર છે કે ખરે અહીંયા રેતીના ધંધામાં, સિલિકાના ધંધામાં, કોરીના ધંધામાં કે જીઆઈડીસીમાં કોના હપ્તા ચાલે છે. એટલે આજે લોકલ સ્થાનિકોના જે પ્રશ્નો છે, રોજગારીના જે પ્રશ્નો છે, અહીંના જે લોકો રસ્તાથી હેરાન થઈ ગયા છે ને બીજા અનેક ઘણા જે મુદ્દાઓ છે એના પર તમે ધ્યાન આપો તો સારું રહેશે. કારણ કે હમણાં જીઆઈડીસીમાં પણ જો કોઈ કંપનીમાં ભરતી હોય તો આઠ દસ જગ્યા માટે હજારો લોકોના ફોર્મ ભરાય છે, તો જે તમારી નાકામી પુરવાર કરે છે કે તમે લોકો હજુ આ લોકોને રોજગારી આપવામાં સતત નિષ્ફળ રહ્યા છો. એટલે જે હપ્તાખોરીની તમે જે વાત કરો છો એ તદ્દન ખોટી છે, પાયા વિહોણી છે. એ આ તો એવું થયું કે ચોરી ઉપરથી સીરા ચોરી. એટલે જે કંઈ હપ્તા અને બધું ચાલે છે એ બધું તમે લોકો, તમારી જ આખી ગેંગ છે. એટલે ખોટી રીતના ચૈતરભાઈને ચિતરવાનું બંધ કરો. તમે લોકો ચૈતરભાઈના આવવાથી બોખલાઈ ગયા છો. તમે આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં તમારી હાર ભારી ગયેલા છો, એટલા માટે તમે ચૈતરભાઈ વસાવા સાહેબને ખોટી રીતના બદનામ કરી રહ્યા છો.
અ, બે દિવસ પહેલાં વાલિયાના પૂર્વ પ્રમુખ સેવંતુભાઈ વસાવા દ્વારા ચૈતરભાઈ વસાવા પર જે અ, હપ્તાખોરીના આક્ષેપ લગાવવામાં આવ્યા છે તે એકદમ પાયાવિહાણ પાયાવિહોણા અને ખોટા છે. અ, ઝઘડિયાની જનતા જાણે છે કે અહીંયા હપ્તા કોના ચાલે છે. તમે તમારી જાતે તપાસ કરાવી લો કે મોટા મોટા તમારા જે નેતાઓ છે એમના કોન્ટ્રાક્ટ ચાલે છે કે નહીં કંપનીમાં, અને એ લોકોએ કેટલા લોકોને આપણા આદિવાસી જે લોકો છે કે સ્થાનિક લોકોને એ લોકોને પરમેનન્ટ કરાવ્યા છે. હપ્તાખોરીની વાત તો દૂર છે, પણ ભાજપને ભાજપની લોબીને રેલો આવી ગયો છે, પગ પગ તળેથી જમીન ખસકી ગઈ છે, એટલે આવા પાયા વિહોણા આક્ષેપો લગાવે છે. સેવંતુભાઈને કહેવું છે, સેવંતુભાઈ તમે પ્રજાલક્ષી કામો કરો, આ બધી ચિંતા કરવાનું છોડી દો, આ હપ્તાખોરી અને વગેરે વગેરે જેવા પાયા વિહોણા આક્ષેપો કરવાનું પણ મૂકી દેજો. એ જ અમે કહેવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.